Hello friend, હું છું Rasputra Arjun sir. Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 10 ઇંગ્લિશ, તેની અંદર Unit 6 I love you teacher, જેની મહત્ત્વની એટલે આઈએમપી એવી એક્સરસાઇઝ જ માત્ર આપણે સમજવાની છે. આના પછીના વિડીયોમાં આપણે એના ક્વેશ્ચન આન્સર છે એ પણ જોઈશું, પણ માત્ર તમારે આટલી જ એક્સરસાઇઝ છે જેના આઈએમપી આપણે કહી શકીએ, એની આપણે આ વિડીયોમાં વાત કરવાની છે. માત્ર આટલું કરી લેશો તોય ચાલશે. V1 એની અંદર વાત કરી vocabulary, circle the word having almost similar meaning, એટલે કે સરખા અર્થ નીકળતા એવા શબ્દ કયા. જો અટર, સે અને સ્પીચ એવા ત્રણ આની અંદર પહેલાં આપેલા. અટર એટલે ઉચ્ચારવું, સે એટલે કહેવું અથવા ઉચ્ચારવું, સ્પીચ એટલે ભાષણ થઈ જાય, એટલે એ અલગ પડી ગયું. આપણે સરખા એવા કયા છે? તો કે અટર અને સે. પછી બીજું છે અવોકન એટલે જગાડવું, અરોઝ એટલે ઊભા કરવું અથવા જગાડવું એમ પણ કહી શકીએ, અને ઓબે એટલે પાલન કરવું. એટલે આ બે સરખા થયા, અવોકન અને અરોઝ, એટલે બેની નીચે તમારે અંડરલાઇન કરવાની રહેશે. ગોલ એટલે ધ્યેય, ટાર્ગેટ એટલે ધ્યેય ને પ્રાઇમ એટલે મુખ્ય આપણે કહી શકીએ, મહત્ત્વનું, પણ એ આની અંદર આવશે નહીં. એટલે ગોલ અને ટાર્ગેટ એ બેની અંદર આપણે કરીશું અંડરલાઇન. પછી ઓપોર્ચ્યુનિટી એટલે તક, એબિલિટી એટલે સામર્થ્યતા થાય, ચાન્સ એટલે તક. તો ઓપોર્ચ્યુનિટી અને ચાન્સ એ બંને સેમ છે. કોમન એટલે સામાન્ય, પરસ્યુટ એટલે માફ કરવું, ઓર્ડિનરી એટલે સામાન્ય. એટલે કોમન અને ઓર્ડિનરી બેની નીચે આપણે અંડરલાઇન કરી શકીએ, બરાબર. આમાં કોમનમાં નથી કર્યું પણ કોમનમાં કરવાનું રહેશે. પ્રોગ્રેસ એટલે પ્રગતિ, પ્રોફિટ એટલે નફો થાય, ડેવલપ એટલે વિકાસ કરવો, પ્રગતિ એટલે પ્રોગ્રેસ અને ડેવલપ બેની અંદર આવશે અંડરલાઇન. મિઝરીઝ એટલે પીડાવું, સફરિંગ એટલે પીડાવું, ડિફિકલ્ટી એટલે મુશ્કેલીઓ. મિઝરીઝ અને સફરિંગ બેની નીચે આવશે અંડરલાઇન. ખ્યાલ આવ્યો? ચલો V2, give one word beginning with S. એસથી શરૂ થતું એવું આપણે કહેવાનું છે. In a serious way, serious way એટલે કોઈ ગંભીર પરિસ્થિતિમાં તમે મુકાઈ ગયા હો તો એને શું કહેવાય? સિરિયસલી. એસ આપેલો છે, ERIOUSL અને વાય તમારે મૂકવાનું રહેશે. ખ્યાલ આવ્યો?
Give up something valuable, કોઈ કિંમતી વસ્તુ છોડી દેવી એને કહેવાય સેક્રિફાઈસ એટલે બલિદાન. SACRI, sacrifice એટલે FICE. ત્યાર પછી a person who speaks as the representative of another. Representative એમના વતી, પ્રતિનિધિ પણ કહી શકીએ. બીજાના વતી એ વ્યક્તિ જે બોલતો હોય એને શું કહેવાય? સ્પીકર એટલે વક્તા. SPEAKER. એના પછી હેપન અનએક્સપેક્ટેડલી એટલે આપણી ઈચ્છા ન હોય છતાં પણ અનિચ્છાએ કોઈ ઘટના બની જાય તો એને કહેવાય અચાનક, એટલે suddenly. SUDDENLY. Physical feeling, શારીરિક કોઈ એવી લાગણી થતી હોય આપણે એને કહેવાય સેન્સ, SENSE. પછી સિક્સવાળું, a kind of assistance that you get, એ કેવા પ્રકારનો મદદ, આસિસ્ટન્સ એટલે મદદનો એક પ્રકાર જે તમે મેળવો છો તો એને કહેવાય સપોર્ટ, SUPPORT. પછી V3, complete the paragraph by putting the letter for the correct word in the blank. એટલે આપણે પેરેગ્રાફને પૂર્ણ કરવાનો છે. અહીંયા તમને ઓપ્શન આપેલા જ છે. Last Sunday there was an elocution competition in my school. મારી શાળામાં વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ હતી. All the students gathered in the hall. બધા જ વિદ્યાર્થીઓ ભેગા થયા હતા. I was sitting behind my friend. હું મારા મિત્રની પાછળ છે ને બેઠો હતો. My friends એટલે જો બિહાઇન્ડ આમાં જ લેવાનું છે. My friend was enjoying the program. મારા મિત્ર પ્રોગ્રામને એન્જોય કરતા હતા. But I did not, પરંતુ મેં કર્યો નહીં. So I made some finger movement, એટલે મેં આંગળીની મુવમેન્ટ બતાવી. ઓન his back, પાછળથી. I asked him, મેં એને કીધું, what I had written, મેં જે લખ્યું હતું એ. He thought of for a while, થોડી વાર એ વિચાર્યું એણે. But he was not able to understand, પરંતુ સમજી શકતો નહોતો એ. So he asked me to do it again. પછી એટલા માટે એને ફરી પાછું મને એ કરવાનું કીધું. Again I made the same movement. ફરી પાછી મેં એ જ મુવમેન્ટ કરી. He started imitating, એટલે એને ઉચ્ચારણ કરવાનું શરૂ કર્યું, the movements that I had made with my fingers.
At last he found, એટલે મેં આંગળીઓથી એવી રીતે મુવમેન્ટ કરીને બતાવ્યું. At last he found that I wrote the word, અને અંતે મેં એ શબ્દ પર લખ્યો, બોરડમ, બોરિંગ થઈ જતું, કંટાળી જતું એવું. ઓન his back એટલે એની પાછળ. We enjoyed this exciting game, અને મને આ ગેમ રમવાનો ખૂબ જ આનંદ મળ્યો. Pair the word similar in meaning. હવે જો સરખા શબ્દ આવતા હોય ને એવા આપણે બાજુ બાજુમાં લખવાના. જેમ કે આમાંથી જો અવોકન લઈ લઉં અને અરોઝ, એ સિમિલર થયા. અટર અને સ્પીક બે ઉચ્ચારવું, બેનો મિનિંગ થાય. મેઇન એટલે મુખ્ય અને પ્રાઇમ એટલે મુખ્ય. ટાર્ગેટ અને ગોલ બેનો મિનિંગ થાય ધ્યેય. રેપિડલી અને સ્પીડલી એટલે બેનો મિનિંગ થાય ઝડપથી. વિન ઓવર અને ઓવરકમ એટલે જીત મળવી, ઓવરકમ એટલે પણ વિજેતા કહી શકીએ આપણે અથવા ઓળંગવું પણ કહી શકીએ. હવે આપણે શું કરવાનું? V5, tick mark the word opposite in the meaning and use it your own sentence. આપણે માત્ર શું આમાં ટીક જ કરવાનું છે. પરીક્ષામાં માત્ર તમને આવું પૂછાઈ શકે. ઓર્ડિનરી તો એનું શું થાય? એક્સ્ટ્રા ઓર્ડિનરી. ઓપોઝિટ કહેવાનું. સામાન્ય તો અસામાન્ય એટલે એક્સ્ટ્રા ઓર્ડિનરી. કનેક્ટ એટલે બાંધવું તો ડિસ્કનેક્ટ એટલે તૂટી જવું. રેપિડલી ઝડપથી તો સ્લોલી એટલે ધીમેથી. એબિલિટી એટલે સામર્થ્યતા, ડિસેબિલિટી એટલે અસામર્થ્યતા. ડિસએપિયર એટલે અદ્રશ્ય અને એપિયર એટલે દ્રશ્ય એટલે દેખાવ. ચલો, ત્યાર પછી હવે આપણે જો શું કરવાનું છે? Pair the sentence focusing meaning of the underline word. Underline કરેલા વર્ડના આપણે મિનિંગ વાળું વાક્ય તમારે કહેવાનું છે. જેમ કે Helen Keller got interested in the play and started imitating the movement. તો ઇમિટેટિંગ એના જેવું કયું આવે? તો D, my friend was copying in the examination. મારો ફ્રેન્ડ છે એ એક્ઝામિનેશનમાં કોપી કરતો. It was also based on the sense of touch, ટચની લાગણી. તો do you have any feeling for animals? તો પ્રાણીઓ માત્ર કોઈ ફિલિંગ હોઈ શકે? Helen was connected to the word thought the words. Connected એટલે બાંધવું, તો જોઈન્ડ આવી રહ્યો જો શબ્દ. The dog obeyed Helen's command. Obeyed આવશે ફોલો. પછી Helen's prime goal was to help the blind. Goal છે તો એનું થશે main target. To follow orders, ઓર્ડરને ફોલો કરવો એટલે ઓબે. અનેબલ ટુ સી, જોઈ ન શકવું એને કહેવાય બ્લાઇન્ડ. એક્સેપ્ટ ફોર તો આવશે apart from. Unable to hear, સાંભળી ન શકવું એટલે ડીફ, બહેરું. હેવિંગ નો બાઉન્ડ્રીઝ તો એની આવશે boundless. Skill to do something, કોઈ કરવી શકવાની કૌશલ્ય, આવડત, એને કહેવાય એબિલિટી એટલે સામર્થ્યતા. ગીવ અપ સમથિંગ વેલ્યુએબલ એટલે કાંઈ વસ્તુને છોડી દેવી, કિંમતી વસ્તુ, એને કહેવાય બલિદાન એટલે સેક્રિફાઈસ.
To develop a higher stage, higher સ્ટેજને ડેવલપ કરવું એને કહેવાય પ્રોગ્રેસ, પ્રગતિ. A very amazing event, amazing event એને કહેવાય મિરેકલ, જાદુઈ. ટુ મેક અવેલેબલ, અવેલેબલ એટલે કરવું, ઉપલબ્ધ હોવું એને કહેવાય પ્રોવાઈડ, પૂરું પાડવું. હવે આમાં શું કરવાનું છે? Moving about in the sand the school compound એટલે વોકિંગ ઇન હર ગાર્ડન. પછી થંબ એમને એમ જ રહેશે, ફૂટ છે તો એની જગ્યાએ પામ આવશે, પોઇન્ટિંગ એમને એમ રહેશે, ઓબ્જેક્ટ પણ એમને એમ. જો હવે આખે આખું પેરેગ્રાફ વ્યવસ્થિત કહેવાનું છે. Some days later, Helen was walking about in her garden. Suddenly અચાનક her teacher put her thumb under the water tap, એટલે પાણીના નળની નીચે એનો હાથ રાખ્યો હતો, એટલે આવશે થંબની જગ્યાએ હેન્ડ લખવાનું. હવે કુલ ફ્લો ઓફ એર, હવાનો ધોધ હતો ના, તો એની જગ્યાએ શું આવે? Palm. A cool flow of, અહીંયા આપણે વોટર એડ કરીશું, બરાબર? As a cool flow of water એટલે પાણીનો જે ઠંડો પ્રવાહ હતો, ઓવર હર હેન્ડ એટલે એની હાથની ઉપર વહેતો હતો. The teacher spell, અને શિક્ષકે શું લખ્યું? વોટરનું spelling WATER on her other palm, એટલે બીજી હથેળીમાં લખ્યો હતો, એટલે ફૂટના આવે શું આવે? Palm. They both played the game every day. દરરોજ તેઓ બંને આ રમત રમતા. પોઇન્ટિંગ એટલે કે name, every day name to different object. દરરોજ નવી નવી વસ્તુના નામ છે એ શીખતા. પોઇન્ટિંગ જગ્યા આવશે name. It awoken her soul, એના કારણે એની આત્મા જાગી. She came to know that everything had a name. દરેક વસ્તુનું કંઈક નામ હોવું જોઈએ. નાવ ઇચ ઓબ્જેક્ટ, દરેક વસ્તુ, gave a delight to new thought. દરેક વસ્તુને નવો કંઈ આનંદ આપતી હતી. Every object she, now each ઓબ્જેક્ટની જગ્યાએ આપણે કહી શકીએ ટચ, પછી delight to throb the with life to new thought. રોજ એના જીવનમાં કંઈક નવો વિચાર પ્રગટ થતો હતો, આપતો હતો એના. એવરી ઓબ્જેક્ટ સી શું આવશે? ટચડ.
Seemed to throb with life. Sorry, અહીંયા મેં શું કીધું તમને? Now each object gave a delight, એટલે આનંદ આપતું હતું, to new thought. Every object touched seemed to throb with life. અહીંયા શું આવશે? થ્રોબ વિથ લાઈફ, એટલે જીવનને કંઈક નવી વસ્તુ શીખવાનો આનંદ મળતો હતો. Oh, she was connected with the world through all the words. સાઉન્ડની જગ્યાએ આવશે વર્ડ. રોજ નવા નવા શબ્દો એને શીખવા મળતા હતા અને એના કારણે આખા વિશ્વ સાથે એ કનેક્ટેડ થઈ ગઈ હતી. હાલો, હવે ટ્રુ ફોલ્સ છે. Helen used to go her teacher's house to study. રોજ એના શિક્ષકના ઘરે એ શીખવા માટે જતી હતી. તો false. Helen's teacher came to her house. હેલનના teacher એના ઘરે રોજ આવતા હતા, ટુ ટીચ એટલે શીખવવા માટે. Miss Annie Sullivan gave Helen a puppet to play with. એક પપેટ આપ્યું હતું? ના. શું આપી હતી? એક ડોલ, ઢીંગલી. પછી Helen always felt very close to her teacher. રોજ એના શિક્ષકને હેલન જે છે એ નજીક આવતા હોય, એટલે નજીક રહેતા હોય એવું લાગતું હતું. True. At the Radcliffe College, Helen could note down all the lectures very rapidly. Radcliffe કોલેજમાં રોજ એ લેક્ચર છે એ ઝડપથી નોટ ડાઉન કરી શકતી હતી. તો Radcliffe College lecture were spelled into her palm. રોજ એ એની હથેળીમાં સ્પેલિંગ લખતી ઝડપથી, very rapidly, and she will <coughs> rapidly, very rapidly, અને એવી રીતે એ બધા સ્પેલિંગ છે એ શીખતી હતી. She remember home and note down whatever she remember. She will note down and whatever she remember. જે કાંઈને યાદ રહ્યું હોય એ બધું ઉતારી લેતી એમાં. Miss Sullivan will always be very serious while teaching Helen. Miss Sullivan છે એ હંમેશા સિરિયસ રહેતી જ્યારે એ હેલનને શીખવતી ત્યારે. તો ના. મેક લર્નિંગ ઇન્ટરેસ્ટિંગ, એકદમ રસપ્રદ રીતે શીખવતી, એન્ડ ફન ફોર હેલન, અને હેલનને ખુશ રાખતી. પછી she could not perform better in her examination. એક્ઝામિનેશનમાં એ સારું પરફોર્મન્સ ના આપી શકી, ફોર ફાધર ડેથ, પિતાના મૃત્યુના કારણે. તો ના. She passed all subject. બધા જ સબ્જેક્ટમાં પાસ થઈ ગઈ હતી. પણ Miss Sullivan sacrificed her eyesight for a student Helen. Helen નામની જે વિદ્યાર્થીની હતી એના માટે એને આંખની દ્રષ્ટિ જે છે એ સેક્રિફાઈસ કરી દીધી. True. Helen was deeply worried about her worsening health. એના સ્વાસ્થ્ય માટે, ખરાબ સ્વાસ્થ્યના માટે હંમેશા ચિંતિત રહેતી? ના, એની આઈસાઇટથી ચિંતિત રહેતી હતી. હવે MCQ. What did Helen do after getting a doll from her teacher? એના શિક્ષક પાસેથી ઢીંગલી મેળવ્યા પછી એના શું શીખ્યું? તો કે played with it for some time, થોડી વાર સુધી રમી. પછી when was Helen thrilled? ક્યારે એને રોમાંચિત થયું? તો when she started following her teacher's movement, શિક્ષકની મુવમેન્ટ ફોલો કરતી રહી ત્યારે. What awoken Helen soul? હેલનની આત્માને કોણે જગાડી? ટચ એન્ડ પ્લે ગેમ, સ્પર્શ અને રમતની game. According to Helen, every object appeared, ક્યારે દેખાતું? ટીમિંગ વિથ લાઈફ, એના જીવનને ઉત્સાહિત કરતું હોય ત્યારે. Which of the following statement says that Helen was very curious? કયું વાક્ય એવું છે કે જેને જિજ્ઞાસા આપે, જાણવાની ઈચ્છા હતી? તો I had a lot of question to ask, મારે ઘણા બધા પ્રશ્નો છે પૂછવાના માટે. Why did Helen say I had lot of question to ask? શા માટે એમ કહીએ કે મારે ઘણા બધા પ્રશ્નો પૂછવાના, એવું શા માટે કીધું એના? તો કે she had a keen desire to know about the world around, આખા વિશ્વની આજુબાજુને જાણવાની એની ઈચ્છા હતી તીવ્ર, એના કારણે. She will talk into my palm, તેણી મારી હાથમાં લખતી. એનો meaning Miss Annie will write the answer in Helen's palm, હેલનની હથેળીમાં એ જવાબ લખતી. What was Helen's worried about? શેના વિશે ચિંતા હતી? તો કે હર ટીચર્સ વીકનિંગ આઈસ, એના શિક્ષકની નબળી આંખ, એ એની ચિંતા હતી. કોની? હેલનની, કે મારા શિક્ષકની આંખ કેમ નબળી એમ. મિત્રો, અહીં આપણે પાર્ટ 1 સોલ્યુશનનું પૂર્ણ કરીએ છીએ, એટલે કે એક્સરસાઇઝ. અને હવે આના પછી ક્વેશ્ચન આન્સર છે એ મૂકવામાં આવશે. ફરી પાછા મળશું એક વિડીયોમાં. Thank you.